પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાલીસ વર્ષીય યુવકને મૃત હાલતમાં લાશ મળી આવી છે મૃતક રાજુભાઈ વજયસિંઘ સંઘાળા મૂળ દાહોદ જિલ્લાના કાલી ગામના વતની હતા તાજેતરમાં તેઓ સુરતના બડેખા ચકલા વિસ્તારમાં આવેલી કબૂતરખાના ગલીમાં રહેતા હતા અને પ્લમ્બરનું કામ કરતા હતા ગઈકાલે મોડી સાંજે તેમના નિવાસ સ્થાનના બાથરૂમમાં મૃત અવસ્થામાં જોવા મળ્યા હતા પોસ્ટમોર્ટમમાં તેમના માથા પર ઈજાઓ નિશાનો જોવા મળ્યા છે ઘટનાની માહિતી મળતા જ અઠવાલાઇન્સ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે હત્યાનો ગુનો નોંધી આ મામલાની તપાસ શરૂ કરી છે મારું નામ હિતેશ શંકરભાઈ મુંડોળા જયા દિવસી ભીલ સમાજ સુરેશ પ્રમુખ

ફોટો જો એના આધારે એના મોઢા પર જે ઢીક મૂકીને માર મારેલો છે એને એના આધારે એનું મર્ડર થયેલું છે એવો મને સમાજ તરફથી મને શંકા છે એટલે અઠવા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે એમને મારી એક જ વિનંતી છે કે પરિવારને ન્યાય મળે એ બાબતે આમાં કાયદેસરની તપાસ કરો અને એમાં જે પણ આરોપીઓ ઇન્વોલ્વ છે એ આરોપીઓ ઉપર સખતમાં સખત કાર્યવાહી કરી અને સજા કરો એવા અમારા પરિવારની અને સમાજની પૂરી માંગ છે આ ભાઈ જે અમારા મજદૂર છે એ પ્લમ્બરિંગનું કામ કરતો હતો એ ઝાલોદ તાલુકાના કાલી ગામના દાહોદ જિલ્લાનો છે અને પરિવાર ગવાડા ગામથી આવ્યા છે એમનું પણ એમ જ કેવું છે કે બનતી કોશિશ થાય ત્યાં સુધી અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારીઓ વહેલામાં વહેલી તકે આમાં પૂરેપૂરી તપાસ કરે અને પરિવારને ન્યાયિક માંગ કે જે પણ આરોપી છે એને જલ્દી જલ્દ પકડે એવી અમારી માંગ છે